બાય બાય ડોની બેન, બાય બાય ડોની બેન.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં?
મમ્મી આમ જા.
તો આપણે જો લઈને બેસી ગયા છે ડમી અને અત્યારે વાગ્યા છે છ.
બાય બાય ડોની બેન,
તો થયું કે થોડી થોડીક પ્રેક્ટિસ કરી લઉં, તો ડમીને લઈને બેસી ગઈ છું અને એના માથા ઉપર લાગીશું બ્રેડ્સ બનાવવા.
બાય બાય ડોની બેન, બાય બાય ડોની બેન.
અને વિવુબેન જો સાયકલ હાકે છે.
હજી એવું થઈ ગયું મમ્મી, આમાં ઓલું છૂટું હતું, એવું થયું જો.
અને અહીંયા જો મેં લઈ લીધી લીલી છમ ધાણા ભાજી અને મેથી. ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે, તો આપણે જલ્દી જલ્દી ધાણા, મેથી અને કોથમીર બધી કટિંગ કરી નાખીશું છરીથી. અને લીલા છમ નકરું ભરપૂર મસાલાથી ભજીયા બનાવવાના છે આજે તો. તો હાલો આપણે બાકાજીકી બોલાવી અને કટિંગ કરી નાખ્યું છે. ફૂલ બાકાજીકી હો કટિંગમાં ભાઈ. અને અહીંયા જો મસાલો બધો ધોઈ અને લોટ તૈયાર થઈ રહ્યો છે ભજીયાનો. તેમાં લીલા મરચાં, આદું, ધાણા, મેથી, કોથમીર બધું નાખી અને સરસ મજાનો લોટ તૈયાર થઈ રહ્યો છે ભાઈ ભજીયાનો. તો આવી જાઓ બધા ભજીયા ખાવા.
માં.
બે જાય.
દૂધ નથી લઈ આવ્યા હોય.
હમ નથી લઈ આવ્યો કા?
એ નતું લેવાનું, પછી એને ન ગયા, મોડા આવ્યા હતા કામમાંથી, એટલે કાલ લઈએ છે એમ કીધું.
છે.